સીએના વિદ્યાર્થીઓ માટે આર્ટિકલશીપની પસંદગી પ્રક્રિયામાં સુધારાનો મીલ પથ્થર સાબિત થતી પહેલ તરીકે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ એસોસિએશન, અમદાવાદ, સીએએ દ્વારા શહેરમાં પ્રથમવાર 14 જુલાઈ 2025ના રોજ આર્ટિકલશીપ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જે એક મૌલિક અને વ્યવસ્થિત પ્લેસમેન્ટ પ્લેટફોર્મ છે, જ્યાં પ્રથમ વર્ષના સીએ વિદ્યાર્થીઓ અને આર્ટિકલશીપ શોધતી ફર્મોને એક મંચ પર લાવવામાં આવશે. શહેરમાં સૌપ્રથમવાર યોજાઈ રહેલા આર્ટિકલશીપ મેળાના કાર્યક્રમ વિશે વિગતો આપતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ એસોસિએશનના પ્રમુખ સીએ ઋષભ શાહે જણાવ્યું હતું કે આ કાર્યક્રમ સોમવાર, 14 જુલાઈ 2025ના રોજ સીએએના પ્રાંગણમાં યોજાવાનો છે.
ઋષભ શાહ, હું પ્રેસિડેન્ટ છું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશનમાં. 1951માં બનેલું Chartered Accountant Association is a leading third largest body of chartered accountants in India. ICAI is governed by the Ministry of Finance અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશન આપણું છે, that is an autonomous non for profit organization. અને અહીંયા અમે we work for the advancement of our members, education, corporate social responsibility, sports, cultural, recreational, આ બધી એક્ટિવિટીઝ થતી હોય છે.
સર, સાહેબ, ખાસ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશન તરફથી એક નવો આયામ હાંસલ કરવા જઈ રહ્યા છો. સીએ કરતા વિદ્યાર્થીઓ માટે એક ખાસ રોજગારી પૂરી પાડવાનો ભવિષ્ય આપ જોઈ રહ્યા છો, શું વિગતો?
હા, આપણે એક સૌથી પહેલો એક ઇનિશિયેટિવ છે આપણો આર્ટિકલશીપ મેળા. આજે અમદાવાદમાં પહેલી વાર આવું થઈ રહ્યું છે કે આપણે એક આર્ટિકલશીપ મેળા કરી રહ્યા છે. આજે સીએ ભણતા છોકરાઓને કમ્પલસરીલી 2 વર્ષની આર્ટિકલશીપ કરવાની હોય છે સીએ ફર્મના હેઠળ, જેના વગર એ લોકો સીએની ફાઇનલની એક્ઝામ નથી આપી શકતા. અને એ છોકરાઓ આજે ઘણા અમદાવાદથી બહારથી લોકો આવતા હોય છે, પણ એ લોકોને મગજમાં એક જ બહુ કન્ફ્યુઝન હોય છે, મારે કઈ ફર્મમાં જવું? તમારા ને મારા જેવા ઘણા બધા ઓળખીતાના આવતા હોય છે કે અન્ય કંઈક આર્ટિકલશીપ શોધી રહ્યા છે, તો આપણે આપણે જાણકારની જે બે ત્રણ સીએને ઓળખતા હોઈએ એ ત્યાં કરાવીએ છીએ. પણ આપણે એ ભૂલી જઈએ છીએ કે છોકરાઓનું શું જોઈએ છે, છોકરાઓને શું શીખવું છે, કયા એરિયામાંથી આવી રહ્યા છે. આ બધું કરવા માટે અમે છોકરાઓ જોડે ગયા અને છોકરાઓનું રજિસ્ટ્રેશન લીધું કે જેનાથી અમને ખબર પડી કે છોકરાઓને શું શીખવું છે. કારણ કે આજના જમાનામાં સીએના ત્યાં જે આર્ટિકલશીપ કરવી છે, ખાલી ઓડિટ ને ટેક્સ રિલેટેડ નથી. હવે એ લોકોને બી સ્ટાર્ટઅપમાં કામ કરવું છે, એ લોકોને ફાઇનાન્સમાં કરવું છે, એ લોકોને બી ટેકનોલોજીમાં કામ કરવું છે. તો છોકરાઓ ગયા, જેમાં 125 છોકરાઓ આપણે ત્યાં રજીસ્ટર થયા છે. અને પછી અમારા સીએ ફર્મ, અમારા 2000 મેમ્બર છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશનમાં. અમે અમારા એસોસિએશનના જે બધા સિનિયર મેમ્બર છે એમને ત્યાં ગયા, બધા નાના સ્મોલ અને મિડ સાઇઝ ફર્મ માટે ગયા, તો 36 ફર્મ આગળ આવી છે કે ના, અમારે આર્ટિકલશીપ માટે છોકરાઓ જોઈએ છે અને તમે આ છોકરાઓને અમારી જોડે ભેગા કરો છો તો અમે we will also participate. અને બંનેની લાઈફ સિમ્પલ કરવા માટે આપણે એક સિમ્પલ એક સ્માર્ટ ડેશબોર્ડ બનાવ્યું છે, જે ડેશબોર્ડની અંદર તમારી પ્રેફરન્સ એરિયા, જેમાં તમે કામ કરવું છે, તમે.